આજરોજ પરિણામ જાહેર થયું છે અને રાજકોટની ધોળકિયા સ્કૂલ ખાતે અનેક વિદ્યાર્થીઓ કહી શકાય કે ફર્સ્ટ રેન્ક આવ્યા છે. નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર સાથે ગુજરાતની અંદર કહી શકાય કે ડંકો વગાડ્યો છે. ત્યારે ખાસ કરીને ટ્રસ્ટી છે ને અનેક વિદ્યાર્થીઓ પણ છે, આપણે તેમની સાથે વાત કરીશું કે ખાસ કરીને પરિણામ જે પ્રકારનું આવ્યું છે અને લોકોમાં અને વિદ્યાર્થીઓમાં કઈ પ્રકારનો ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. શું કહેશો સાહેબ, ખાસ કરીને રિઝલ્ટ આજનું આવ્યું છે, કેટલા વિદ્યાર્થીઓ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર સાથે પ્રથમ ક્રમાંકે આવ્યા છે?
દસ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું બોર્ડ, એમાં સાયન્સમાં પણ આવ્યા, ગુજકેટમાં પણ, કોમર્સ, ગુજરાતી મીડિયમ, અંગ્રેજી માધ્યમ, બધામાં ધોળકિયા સ્કૂલ છવાઈ ગઈ છે. અત્યારે જે આવ્યા છે, હજે પરિણામ મળી રહ્યું છે, હજે પરિણામ હજે મોટું આવશે એવી આશા છે. વિદ્યાર્થી જયારે અગિયારમા ધોરણમાં આવે ત્યારથી જ અમે બારમા ધોરણના વિદ્યાર્થી કેમ સમજીને ચોવીસ મહિના મહેનત કરાવી.
હાલ જ્યારે કહી શકાય કે પરિણામ આવ્યું છે, દસ કરતા વધારે વિદ્યાર્થીઓ છે તેઓ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર સાથે પ્રથમ ક્રમાંકે આવ્યા છે. અન્ય બંધ છે. શું કહેશો, ખાસ આજે પરિણામ આવ્યું છે, કઈ પ્રકારનો માહોલ?
આજે ધોળકિયા સ્કૂલમાં ખૂબ આનંદનો માહોલ છે. આજનું પરિણામ એમ કહો તો ધોળકિયા સ્કૂલ એનો રેકોર્ડ તોડ્યો છે. સાયન્સમાં એકસો વીસમાંથી એકસો વીસ માર્ક આવ્યા ગુજકેટમાં, અને બોર્ડમાં પણ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું, કોમર્સમાં ગુજરાતી મીડિયમમાં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું માર્ક છે. એક વિદ્યાર્થીને ત્રણ વિષયમાં સો એ સો માર્ક, પણ એના કરતા એક નવો રેકોર્ડ એવો કે છેલ્લા પિસ્તાલીસ વર્ષના ઇતિહાસમાં બોર્ડનું જે રિઝલ્ટ છે એ રિઝલ્ટ કદાચ એમ કહો તો ચાર બાળકો ભણી ગયા હશે, એનો રેકોર્ડ તોડીને એક બાળક આવ્યું છે.
શું નામ છે આપનું?
પરમાર નીલ ચેતનભાઈ.
અવાજ મોટો.
નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર આવ્યા છે. ટ્વેલ્થ કોમર્સ હતું અને ખૂબ સારી મહેનત રહેલી છે. સ્ટેટ અને ઓસીમાં સો માંથી સો છે. રોજની સ્કૂલ સિવાયની ત્રણ ત્રણ કલાક જેટલી મહેનત હતી મારી પોતાની. કાંઈ ઘટે એમ નહોતું, ખૂબ જ મહેનત કરાવતા, પેરેન્ટ્સનો સપોર્ટ પણ ખૂબ જ સારો હતો, એનું જ આ પરિણામ. Hard work is the key, અને એ પણ સતત તમારે કરતું જ રહેવું પડશે. જો તમે એમને બેસી રહેશો તો કાંઈ નહીં, સતત મહેનત કરતા રહો, પરિણામ ચોક્કસ આવશે.
મહેનત કરતા રહો, પરિણામ ચોક્કસ આવશે તેવું કહેવું છે. ખાસ કરીને વિદ્યાર્થીનીઓ પણ છે, આપણે તેમની સાથે પણ વાત કરીએ.
શું કહેશો, શું નામ છે આપનું ને કેટલું પરિણામ આવ્યું છે આપનું?
મારું નામ છે રાણીપા એશા અને મારે છસો ચુમ્માલીસ માર્ક આવ્યા છે સાતસો માંથી અને મારું પરિણામ ખૂબ જ સારું છે. મારો વિષય કોમર્સ છે, હું કોમર્સની વિદ્યાર્થી છું અને ઘણા સમયની મહેનત હતી. માત્ર મારી જ મહેનત સફળ થઈ છે એવું ન કહી શકું, કારણ કે મારા શિક્ષકોએ પણ એટલી જ મહેનત કરેલી છે અને જ્યાં પણ અમને કાંઈ પ્રશ્ન થયા છે ત્યાં એ લોકો સાથે હોય, ત્યારે અમે વીક પડ્યા તો એ લોકો હિંમત દેવા હંમેશા સાથે હોતા.
મને સરનો અને સ્કૂલ તરફથી પણ સારો સપોર્ટ હતો. ખાસ કરીને અન્ય વિદ્યાર્થીઓ પણ છે.
મારું નામ રાજપરા આઈઝલ છે અને મને ninety nine point ninety nine P R આવેલા છે અને આજની આ સફળતાનો શ્રેય હું મારા પેરેન્ટ્સ અને તમામ શિક્ષકોને જ આપવા માંગીશ, કારણ કે આ વખતે બોર્ડનું ટાઈમ ટેબલ એવું હતું કે રજા એક પણ નહોતી, એટલે એ થોડુંક હાર્ડ હતું, પણ બધું રિકવર થઈ ગયું, કારણ કે રિવાઇઝ ને એવું બધું અમે સમયસર કરતા રહેતા હતા અને સ્કૂલમાંથી પણ એટલું ગાઈડન્સ મળતું હતું, એટલે એ મહેનત આજે રંગ લાવી છે. કોમર્સ.
મારે બે બાબા ટ્વિન્સ છે અને બે એકનું પરિણામ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું આવ્યું અને બીજાનું છે નવ્વાણું પોઈન્ટ સત્તાણું આવેલું છે. અને સ્કૂલ તરફથી ખૂબ જ સારો રિસ્પોન્સ મળ્યો છે. રોજ સવારથી સાંજ સુધી કન્ટિન્યુ બોલાવતા અને એક્ઝામ પણ છેલ્લે સુધી લીધેલી છે. અને આ લોકો બંનેનું રિઝલ્ટ જોઈને ખુશી આનંદ વ્યક્ત નથી થઈ શકતી. ખુશી એકદમ વ્યક્ત નથી થઈ શકતી કે શું રિઝલ્ટ આવ્યું એમ એટલું બધું. આમ હું જ્યાં સુધી જાગતા ત્યાં સુધી રોજે રોજ ભોગ હતી, સુવે ત્યારે હું સુવું અને ઉઠાડવામાં પણ એવી રીતે છે કે ત્યારે ઉઠાડી દે, તેની સાથે સાથે જ હતી મહેનત કરાવવામાં. આગળ બંને બાળકોને અત્યારે સીએ કરવાનો ગોલ છે. ન થવું જોઈએ, કેમ કે મારે તો બે બાળકો મહેનત જ એવી કરી હતી એટલે મને હતું જ કે આવશે, પણ છતાં જો એનું ન આવ્યું હોય તો આપણે એને નાસીપાસ ન કરવા જોઈએ, પ્રોત્સાહન આપવું જોઈએ.
રોજની અમે એક્ઝામ ટાઈમે તો આઠથી દસ કલાક અમે રોજનું રીડિંગ કરતા અને પ્લસ અમારે સ્કૂલમાંથી એટલો ટાઈમ બોલાવતા, બાર બાર કલાક સુધી અમને સ્કૂલમાં બોલાવતા, એટલું અમને ભણાવતા અને અમને છેક લગી એટલું ગાઈડન્સ આપ્યું છે સર ને ટીચર્સે. વાલી તરફથી અમને એટલો ખાસ સપોર્ટ મળ્યો છે કે અમે જ્યાં સુધી અમારે જ્યાં સુધી રીડિંગ કરતા ત્યાં સુધી અમારી પાસે જ એ લોકો બેસતા. હું બધાને એમ જ કહીશ કે તમે પોતાનું આ મહેનત કરવામાં હંડ્રેડ પર્સન્ટ આપો, કારણ કે nine ninety nine ninety nine percent hard work plus one percent luck is equal to success. So તમે ninety nine પણ ninety nine percent hard work કર્યું તોય તમારે કદાચ એવું થાય કે રિઝલ્ટ જોઈએ એવું ન મળે, તોય તમે એમાં નિરાશ ન થતા, કારણ કે આ એ કોઈ છેલ્લું રિઝલ્ટ નથી. આના પછી તમારે કેટલી એક્ઝામ આવશે તો તમારે મહેનત પૂરી કરવાની છે, પણ જો રિઝલ્ટ તમારા ઈચ્છાનું ન આવે તો તમારે કોઈ હતાશ થવાની જરૂર નથી. હું હવે સીએ બનવા માગું છું, એટલે અમે અત્યારે સીએનું કોચિંગ ક્લાસીસ શરૂ કરી દીધા છે.
ચોક્કસપણે કોમર્સના વિદ્યાર્થીઓ છે તેમને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર આવ્યા છે. અનેક વિદ્યાર્થીઓ જો અહીંયા જેઓ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું રિઝલ્ટ લઈને આવ્યા છે. ખાસ કરીને કહી શકાય કે ટ્રસ્ટી સાથે વાત કરી, તેમનું કહેવું છે કે તે કોમર્સ અને સાયન્સની અંદર કહી શકાય કે બોર્ડની અંદર ગુજરાત ફર્સ્ટની અંદર ધોળકિયા સ્કૂલના દસ વિદ્યાર્થીઓ છે અને હજુ પરિણામ પણ આવી રહ્યું છે. ત્યારે હાલ અત્યારે વિદ્યાર્થીઓની અંદર એક પ્રકારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે અને તમામ વિદ્યાર્થીઓ ગરબે ઘૂમી રહ્યા છે અને હાલ અત્યારે જે પરિણામ છે એ ધામધૂમપૂર્વક ઉજવણી કરતા નજરે પડી રહ્યા છે. કેમેરા પર્સન ગૌતમ લશ્કરી સાથે જિલ્લા જુગેન્દ્રા, chandni news, Rajkot.